મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ ભારત દેશ માટે મેડલ જીતી ઇતિહાસ રચ્યો નડિયાદની મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ પ્રિતેશ પટેલ અને સંસ્થાના ડાયરેક્ટર મેહુલ પરમારનો વર્લ્ડ પેરા ટાઇકોન્ડો ચેમ્પિયનશિપમાં ભારતની ટીમ તરફથી પ્રતિનિધિત્વ કરે આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતા વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો હતો ભારત દેશની ટીમમાં એક રમતવીર પ્રિતેશ પટેલ અને એક કોચ મેહુલકુમાર કુમાર પરમારનું પ્રથમ વર્લ્ડ પેરા ટાઇકોન્ડો

હાલમાં જ બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇકોન્ડો ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મૈત્રી સંસ્થાનો પ્રિતેશ પટેલ અને મારું કોચ તરીકે સિલેક્શન થયું હતું અને આ સમગ્ર વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ત્રીસ કરતાં પણ વધારે દેશોએ ભાગ લીધો હતો જેમાં આ મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલે બ્રોન મેડલ મેળવી અને ભારત દેશનું ગૌરવ અપાવ્યું છે એની મેચ કઝાકિસ્તાન અને મોરેકોના દેશના પ્લેયર સાથે થઈ હતી અને એમની સાથે જીતીને અને એ આ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે આ ખરેખર આપણા નડિયાદ અને ખેડા જિલ્લા માટે ખૂબ જ ગૌરવની વાત છે આ ઉપરાંત ઇન્ડિયાની ટીમ સત્તર મેડલ કરતાં પણ વધારે મેળવી અને વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ પણ ભારત દેશના પ્લેયરોએ મેળવ્યો હતો અને આપણા માન્ય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે આત્મનિર્ભર ભારત તો આ મૈત્રીનો પ્રિતેશ પણ આ મેડલ મેળવી અને પોતે આત્મનિર્ભર બન્યો છે તેવું એનું ચરિતાર્થ કરે છે આ સ્પર્ધા બાદ બે હજાર અઠ્યાવીસમાં યુ એસ ખાતે પેરાલમ્પિક યોજાવાની છે એમાં પણ આ ગેમને ઇન્કલુડ કરવામાં આવી છે એટલે આપણે આશા રાખીએ છીએ કે આપણો પ્રિતેશ હજુ આગળને આગળ મહેનત કરે અને આપ સર્વની મદદ દ્વારા એ પેરાલમ્પિક સુધી પહોંચે એવી શુભકામનાઓ થેન્ક યુ